નમસ્કાર મિત્રો, તો વાંકાનેર ડેપોનો વિડીયો બાદ મિત્રો હવે આપણે લઈને આવી ચૂક્યા છીએ છોટાઉદેપુર ડેપોનો વિડીયો. તો મિત્રો, છોટાઉદેપુર ડેપોનો પહેલો રૂટ છોટાઉદેપુર અંબાજી વાયા બારડોલી, હાલોલ, વડોદરા, અમદાવાદ, ગાંધીનગર, વિસનગર, ખેરાલુ, સતલાસણા, દાંતા. છોટાઉદેપુર અંબાજી ઉપડશે સવારે પાંચ કલાક પંદર મિનિટે, પહોંચશે સાંજે ચાર કલાક પાંચ મિનિટે, ચારસો એકતાલીસ કિલોમીટર. બીજો રૂટ છોટાઉદેપુર રાધનપુર વાયા બારડોલી, હાલોલ, વડોદરા, અમદાવાદ, કલોલ, મહેસાણા, ચાણસ્મા, હારીજ, સમી. છોટાઉદેપુર રાધનપુર ઉપડશે સવારે પાંચ કલાક પિસ્તાલીસ મિનિટે, પહોંચશે બપોરે ત્રણ કલાક ચાલીસ મિનિટે, ચારસો અઢાર કિલોમીટર. ત્રીજો રૂટ છોટાઉદેપુર હળવદ વાયા ડાકોર, ગોધરા, મહુધા, મહેમદાબાદ, સાણંદ, વિરમગામ, ધાંગધ્રા. છોટાઉદેપુર હળવદ ઉપડશે સવારે આઠ કલાક પિસ્તાલીસ મિનિટે, પહોંચશે સાંજે છ કલાક પાંચ મિનિટે, ત્રણસો પંચાણું કિલોમીટર. ચોથો રૂટ છોટાઉદેપુર પાલનપુર વાયા બારડોલી, ડભોઈ, વડોદરા, અમદાવાદ, મહેસાણા, ઊંઝા, સિદ્ધપુર. છોટાઉદેપુર પાલનપુર ઉપડશે સવારે નવ કલાક પંદર મિનિટે, પહોંચશે સાંજે સાત કલાકે, ત્રણસો એકાણું કિલોમીટર. ચોથો રૂટ છોટાઉદેપુર વલસાડ વાયા કોઈટા, નસવાડી, રાજપીપળા, અંકલેશ્વર, કામરેજ, સુરત, નવસારી, ચીખલી. છોટાઉદેપુર વલસાડ ઉપડશે સવારે નવ કલાક ત્રીસ મિનિટે, પહોંચશે સાંજે પાંચ કલાક પંદર મિનિટે, ત્રણસો ચોત્રીસ કિલોમીટર. પાંચમો રૂટ છોટાઉદેપુર માંડવી વાયા હાલોલ, વડોદરા, અમદાવાદ, ધાંગધ્રા, હળવદ, સામખિયાળી, ગાંધીધામ, અંજાર, મુન્દ્રા. છોટાઉદેપુર માંડવી ઉપડશે બપોરે એક કલાક ત્રીસ મિનિટે, પહોંચશે રાત્રે ત્રણ કલાક પંચાવન મિનિટે, છસો છત્રીસ કિલોમીટર. સાતમો રૂટ છોટાઉદેપુર અમદાવાદ વાયા બારડોલી, શિવરાજપુર, ચાંપાનેર, હાલોલ, વડોદરા. છોટાઉદેપુર અમદાવાદ ઉપડશે બપોરે એક કલાક પિસ્તાલીસ મિનિટે, પહોંચશે સાંજે સાત કલાકે, બસો ચાલીસ કિલોમીટર. આઠમો રૂટ છોટાઉદેપુર બિલીમોરા વાયા કોઈટા, નસવાડી, રાજપીપળા, અંકલેશ્વર, કામરેજ, સુરત, નવસારી, ચીખલી. છોટાઉદેપુર બિલીમોરા ઉપડશે બપોરે બે કલાક પચીસ મિનિટે, પહોંચશે રાત્રે નવ કલાક પિસ્તાલીસ મિનિટે, ત્રણસો ચાલીસ કિલોમીટર. નવમો રૂટ છોટાઉદેપુર જામનગર વાયા બારડોલી, ડભોઈ, વડોદરા, બોરસદ, તારણપુર, બગોદરા, લીંબડી, સાયલા, ચોટીલા, રાજકોટ, ધ્રોલ. છોટાઉદેપુર જામનગર ઉપડશે બપોરે બે ત્રણ કલાકે, પહોંચશે રાત્રે ચાર કલાકે, પાંચસો બાવન કિલોમીટર. દસમો રૂટ છોટાઉદેપુર સાવરકુંડલા વાયા બારડોલી, હાલોલ, વડોદરા, બોરસદ, તારણપુર, ધંધુકા, બોરવાડા, બોટાદ, લાઠી, અમરેલી. છોટાઉદેપુર સાવરકુંડલા ઉપડશે સાંજે ચાર કલાકે, પહોંચશે રાત્રે ત્રણ કલાકે, ચારસો પંચોતેર કિલોમીટર.
અગિયારમો રૂટ છોટાઉદેપુર નવસારી વાયા કોઈટા, નસવાડી, રાજપીપળા, અંકલેશ્વર, કામરેજ, સુરત. છોટાઉદેપુર નવસારી ઉપડશે સાંજે ચાર કલાક પંદર મિનિટે, પહોંચશે રાત્રે દસ કલાક ચાલીસ મિનિટે, બસો ચોરાણું કિલોમીટર. બારમો રૂટ છોટાઉદેપુર ટંકારા વાયા બારડોલી, શિવરાજપુર, ચાંપાનેર, હાલોલ, વડોદરા, સાણંદ, અમદાવાદ, ધ્રાંગધ્રા, હળવદ, મોરબી. છોટાઉદેપુર ટંકારા ઉપડશે સાંજે ચાર કલાક પંદર મિનિટે, પહોંચશે રાત્રે બે કલાક પિસ્તાલીસ મિનિટે, ચારસો ઇઠ્ઠોતેર કિલોમીટર. તેરમો રૂટ છોટાઉદેપુર કાગવડ વાયા બારડોલી, ડભોઈ, વડોદરા, બોરસદ, તારણપુર, બગોદરા, લીંબડી, સાયલા, ચોટીલા, રાજકોટ. છોટાઉદેપુર કાગવડ ઉપડશે સાંજે ચાર કલાક ત્રીસ મિનિટે, પહોંચશે રાત્રે બે કલાક ચાલીસ મિનિટે, ચારસો છપ્પન કિલોમીટર. ચૌદમો રૂટ છોટાઉદેપુર ડીસા વાયા બારડોલી, ચાંપાનેર, હાલોલ, વડોદરા, અમદાવાદ, નંદાસણ, મહેસાણા, ઊંઝા, સિદ્ધપુર, પાલનપુર. છોટાઉદેપુર ડીસા ઉપડશે સાંજે ચાર કલાક ત્રીસ મિનિટે, પહોંચશે રાત્રે બે કલાક પચીસ મિનિટે, ચારસો વીસ કિલોમીટર. પંદરમો રૂટ છોટાઉદેપુર ગોંડલ વાયા બારડોલી, ડભોઈ, વડોદરા, નડિયાદ, બગોદરા, લીંબડી, સાયલા, ચોટીલા, રાજકોટ. છોટાઉદેપુર ગોંડલ ઉપડશે સાંજે પાંચ કલાક ત્રીસ મિનિટે, પહોંચશે રાત્રે ત્રણ કલાક પચીસ મિનિટે, ચારસો પંચાવન કિલોમીટર. સોળમો રૂટ છોટાઉદેપુર વાંકાનેર વાયા ગોધરા, ડાકોર, અમદાવાદ, સાણંદ, વિરમગામ, ધ્રાંગધ્રા, હળવદ, મોરબી. છોટાઉદેપુર વાંકાનેર ઉપડશે સાંજે છ કલાકે, પહોંચશે રાત્રે પાંચ કલાક વીસ મિનિટે, ચારસો પંચાણું કિલોમીટર. સત્તરમો રૂટ છોટાઉદેપુર સોમનાથ વાયા બારડોલી, ડભોઈ, વડોદરા, બોરસદ, તારણપુર, બગોદરા, લીંબડી, ચોટીલા, રાજકોટ, ગોંડલ, વીરપુર, જેતપુર, જુનાગઢ, કેશોદ, વેરાવળ. છોટાઉદેપુર સોમનાથ ઉપડશે સાંજે છ કલાક પંદર મિનિટે, પહોંચશે સવારે સાત કલાકે, બસો કિલોમીટર. તો મિત્રો, આ હતા છોટાઉદેપુર ડેપોના રૂટ. તો મિત્રો, કુલ સત્તર રૂટ છે.